મહેસાણા જિલ્લાના પાંછા ગામમાં પશુપાલકો દ્વારા એક દિવસ માટે દૂધની ડેરીમાં નહીં ભરાવી દૂધ. ગામના પ્રભુ સેવા મંડળ દ્વારા સાત શાળાના એક હજાર બાળકોને આપ્યું દૂધ. દૂધ પાકનું અને પૂરીનું જમણ આપી વર્ષોની પરંપરા મુજબ કર્યા ભાદરવા મહિનાના બાળ જગન. Story report by Mayur Pandya.
Gakulbhai Prajapati, Panchha ગામનો વતની. અમારા ગામમાં વર્ષોથી એક પરંપરા ચાલી આવે છે. અમારા નજીકમાં અમારા ગામનું મંદિર છે, ત્યાં એક ઋષિ થઈ ગયા. એ ઋષિની યાદમાં વર્ષોથી પરંપરા ચાલી આવે છે કે ભાદરવા મહિનાના પહેલા સોમવારે ગામનું તમામ દૂધ એકઠું કરી અને અમે બાળકોને પ્રસાદ રૂપે વિતરણ કરતા હોઈએ છીએ. અમારું ગામ પશુપાલન મુખ્ય અમારો વ્યવસાય છે અને પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલું છ હજાર લીટરથી પણ વધારે દૂધ એકઠું થતું હોય છે. તો એ દૂધમાં આજે પાંછા પ્રાથમિક શાળા, વિઠોડા પ્રાથમિક શાળા, હાથીપુરા પ્રાથમિક શાળા એ બાળકો એમના શિક્ષક ગણ સાથે અહીં બોલાવ્યા. એની સાથે સાથે નવોદય જે વડનગર છે એનો શિક્ષકગણ જોડાયો, શિક્ષણ જગતના મહારથીઓ જોડાયા અને એક સારો કાર્યક્રમ કરી અને બધાને પ્રસાદનું વિતરણ કર્યું. સાથે સાથે કસ્તુરબા વિદ્યાલય નાની રવાણી, આશ્રમ શાળા નાની રવાણી, ઉમતાની અંદર આવેલું વૃદ્ધાશ્રમ, જાસકાની અંદર પાંચસો વિદ્યાર્થીઓની પ્રાથમિક શાળા, મિયાસણા પ્રાથમિક શાળા, અંધજન મંડળ અને જે મંદબુદ્ધિ બાળકોનું ચાલે છે નાનીવાડા, આ એવા એક હજાર બાળકોનું આજે પ્રસાદ રૂપે વિતરણ કર્યું. અમારા ગામનું પ્રભુ સેવા મંડળ જે અમુક મિત્રો થ્રુ ચાલે છે, એમાં દિનેશભાઈ ચૌધરી, રમેશભાઈ ચૌધરી, વીરજીભાઈ દલજીભાઈ ચૌધરી, વિષ્ણુભાઈ રામશંકર, વિજયભાઈ પ્રજાપતિ, ગોવિંદ ભારતી, વિનુ ભારતી, અઠેસિંહભાઈ ચૌધરી, આવા બધા મિત્રોના સહયોગથી એક પ્રભુ સેવા મંડળ ચાલે છે. એમની સેવા થકી, ગામના સહયોગથી અને થોડા મિત્રોના સહયોગથી આ એક મોટો અમે કાર્યક્રમ કર્યો છે અને બાળકોને સારો લાભ મળે અને જ્ઞાન સહાયકની સારી માહિતી મળે, શિક્ષણમાં કેમ કરીને આગળ અવાય એવો એક અમે એક નાનો એવો પ્રયત્ન અમે આજે કર્યો છે.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag ring road, Bhuj, double nine zero double nine five one zero nine two.